વિડીયોની અંદર તમે જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર વેચવાનું છે. જે Massey Ferguson 1035 DI જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તાત્કાલિક વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટરની કિંમત ભાઈએ શું રાખેલી છે, ટ્રેક્ટર જોવા ક્યાં મળશે અને ટ્રેક્ટરનું મોડલ કયું છે અને ભાઈનો નંબર કઈ રીતનો મળશે તમને, તો એ બધી વાત હું તમને વિડીયોમાં આગળ કરી દઈશ, એટલે વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે વાત કરીએ Massey Ferguson 1035 DI tractor, તમે જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે 1996નું. તમે જોઈ શકો છો કન્ડિશન ભાઈએ બનાવેલી છે. આખું ટ્રેક્ટર ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. તમે કન્ડિશન જોઈ શકો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર ભાઈએ નવા નાખેલા છે. ટાયરની કન્ડિશન ખૂબ સારી છે. ચારે ચાર ટાયર તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોઈ શકો છો તમે Massey Ferguson. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, ભાઈએ કન્ડિશન રિપેન્ટ કરાવેલું છે. આખું ટ્રેક્ટર તમને કમ્પ્લીટ જોવા મળશે. કન્ડિશન જોઈ શકો છો તમે વિડીયોની અંદર, લાઇટ ચાલુ, વાયરિંગ બધું કમ્પ્લીટ. તમે કન્ડિશન જોઈ શકો છો, આખું કલર કરાવેલું છે. ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,50,000. કિંમત અંદાજિત હોય છે ખેડૂત ભાઈઓ, કિંમતમાં ફેરફાર થતો હોય છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે વાતચીત કરો, ટ્રેક્ટર જુઓ, રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરો, એટલે ટ્રેક્ટરની કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે, એટલે કિંમત અંદાજિત હોય છે. હવે આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર ગામ બગસરા, અમરેલી જિલ્લામાં ઝવેરભાઈ પાસે જોવા મળશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. ઝવેરભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ઝવેરભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ટ્રેક્ટર ખરીદી શકે છે.